હા, લાઈનમાં બેસી જાઓ. આવતા રહો હમણાં લાઈનમાં બંડલે બંડલ આલી દે. હા, બેહો તમે, બેસી જાઓ.
અમે બેસી જાઓ શોભા કાકા. લે બોલો, અમે તો આ બેહાર્યા, હવે લાવો હડો પૈસા અને તમારા ડોહાને જગાડો.
ઓ બાપા, ઓ
તમારે કેટલા લેવાના?
50,000 રૂપિયા લેવાના છે.
એટલે પસાર મારે લેવાના.
જતા રહ્યા બધા.
તો મારો બાય નહીં ગયા બધા છોટે ત્રીજો ભાઈ આવ્યો અંદર.
ઓ
હોય તમે કાલનો વાયદો કર્યો તો મને પેલો
મારે
ના, કાલનો જ્યાં કર્યો કીધું કે હશે તાર આલી જશે એમ કીધું છે.
હશે એમ નહીં, તમે કાલનું બોલ્યા કે કાલ આવજો, કાલ આલ દે તમારા પૈસા.
તો આલી હશે તો આલી જશે ભાઈ, હડો ને.
તમારા કેટલા છે પરમલજી?
50,000 રૂપિયા.
એટલે ચોલ્લા 50 50ના રાઉન્ડ જ છે બધાના.
હા, પસા પસા ના છે.
ચા લેવામાં ભોન રાખ્યું છે પણ આલવાનું નામ લેતા નહીં.
એના 50 લીધા, એના 50નું શું કર્યું તમે?
હોય અલ્યા ભાઈ, ઘરમાં ખાવાનું પીવાનું કોણ પૂરું કરે છે?
એટલે હજાર હોય તારે એક દરેકના 50,000માં ખાવા પીવા, તો બીજા પૈસાનું શું કર્યું એમ કહું?
એટલે એ તો આડાવડે વપરાઈ જાય છે, મને ક્યાં બધી ખબર હોય કે
આડાવડા વપરાઈ ગયા તમારે. આડાવડા કોઈને વપરાઈ જાય છે ભાઈ?
અમારે કોઈને વપરાતા ના, તમારા ડોહાઈ વાપર્યા એને આડા હળવા વપરાણા અમારે.
જેમ તમે પૈસા મને લે તમારે ત્યાં નહીં ગયા ઘરમાંથી.
તો હવે આલવાનું ક્યાં નામ લ્યો તમે?
હા તો અમે એવી રીતે કહું કે માજા છે તો આલ્યા છે.
વાત કરો તો
1.5 લાખની રકમ થઈ, તમે શું ભાવથી આલ્યા છે ભાઈ?
10%.
મેં તો ચો વાપર્યું નહીં ગામમાં તો અટકાતો.
હું પણ છોડવાનો નથી, બીજા આખું ગોમ છોડશે, હું ના છોડું પૈસા.
ઓમ ચો તાકવાનું આવે છે, ઓમ તાકો કે
હા
આ બેઠા જવાબ આલો.
તો કીધું કે એ ટાઈમ થાય ત્યારે આલી દઈશ.
એટલે એવો ટાઈમ ના હોય યાર, તમે પૈસા કાઢવાનું કરો.
ના હોય તો બધા કાઢવાનું કર.
આ કૂતરા બીજા ખરા ને કાઢી દઉં.
તો કૂતરા બોનો શકશો અમને તો.
હા, તમે મહેમાન તો આપણો મારી વાત અરવિંદજી, તમે મહેમાન જેવા છો અને તમે ભલે મારા ડોહાઈ દેવું કર્યું, હું ભરી આલીશ,
હા બોલો. હા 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 તો લેતા આવો ગમે તો. જો અમારું દેવું પૂરું કરો હળો.
ભરી દો.
પણ આ ગંજમાં આવજો કે મહેરબાની કરો.
ના ના, એ હું તો આ બેઠો, હું તો લોબો થઈને ઊંઝો તમારા ડોહા ભેગો.
ડોહાને ચેવી ઊંઘ આવી જાય છે ને મને પપડાટ થાય છે. બોલો, એટલે બોલતા પૈસા લીધા વગર નહીં જો એમને નક્કી કર્યું મને માતાના
ના, નક્કી. મને માતાના.
સારું થાય એટલું સેટિંગ કરી આવો, બરાબર? બેહો બેહો, તમે બેહો.
રાધે શ્યામ રાધે શ્યામ વિઠ્ઠલ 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 વિઠ્ઠલ, રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ વિઠ્ઠલ.
જય શ્રી કૃષ્ણ સેતુજી.
જય શ્રી કૃષ્ણ.
બોલો ભાઈ.
એક કોમ પડ્યું છે તમારું, એક કોમ પડ્યું છે કહું તમારું.
હે, મારું કોણ કેવું
ના તો નહીં પાડો ને?
ખાવાનું? ખાઈ લો, હડો ખાઈ લો.
ખાવું નહીં બાપા,
ખાવામાં શાતું કોઈને ના નહીં પાડતો. હડો, ઘરમાં તૈયાર જ છે.
ખાવું નથી કહું, ના નહીં પાડો ને એમ કહું છું.
પેલા કોમ બોલો.
એ હું એમ કહીશ કે હું એનો છોકરો છું વિકાસજીનો, તો એક રૂપિયો નહીં હાલે, ખબર જ હોય એને કે કમ કે કરશન ઘટીનો કહેવાય. હું શું કહું છું, પૈસા જ હોવે છે.
હા, પૈસા.
હોવે,
પણ ભાઈ જો, મેં તને પહેલી વાર જોયો, હું તને ઓળખતો નહીં, એટલે હું પૈસા ના આલું. તું કોઈક ઓળખાણ આલ તો મને ખબર પડે તું ક્યાંનો છોકરો છે.
આપણે કરશન ઘટીનો છોકરો છું.
કરશન ઘટીનો?
હોવે,
એટલે મારો ભેરું છે, ભાઈબંધ છે, સાથીદાર છે, મારો મિત્ર છે.
એટલે એને જ મને કીધું છે કે તું મારું નામ આવજે, તને પૈસા જોવે હાલ છે.
કેટલા જોયે? કેટલા જોયે?
50 50 અને 50 દોઢ બે લઈ લેવા દે. 2 લાખ રૂપિયા જેવું કરી આલો ને, 2 લાખ જેવું.
હે, 2 લાખ?
હોવે,
પણ અભળ, હાલ મારી જોડે કમ્પ્લીટ 1.5 લાખ રૂપિયા છે. 50 જગ્યાએ મારે લેવાના છે, એ લઈને કાલ હોમે તારા ઘેર હાલવા આવીશ.
હા તો દોઢ તો આલો, દોઢ આ જે હોય આલો, જે છે એ આલો.
હે, જે છે એ આલું ને, 1.5 લાખ પૂરા છે.
લાવ,
ઉભો રે, ગણું, તને પાછો વિશ્વાસ નહીં આવે.
ગણેલા છે અમારે તો આલી દેવાના છે. હા, મફતના ભાવમાં તો મારા ડોહાને બધું દેવા કરવાના ટેવ પડી છે. છોકરા ગમે તે ઉછીના કરી કરીને ભરે પાછા.
શું બકે છે?
હાલો એમ કહું છું.
ખાલો, ખાધું છે, ખાધું છે. અને હિન્દીમાં બોલવાની જરૂર નહીં કે ખાલો, ખાઈ લો એમ કહેવાય ભાઈ.
સારું હાલો ને બાપા, હાલો
હે,
આલી દો જે હોય.
હાલો હાલો, લે 1.5 લાખ પૂરા છે હો.
ના ના કશો
અને કરશન ઘટી શું કરે?
એને તો લેર છે, કીધું છે કે સેતુજીને કહેજે કે જય શ્રી કૃષ્ણ મારા તરફથી.
એટલે પેલા જય શ્રી કૃષ્ણ કીધું એમ ને.
ઓય,
ખરું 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 ભાઈ, કરશન ઘટીનો છોકરો સંસ્કારી, હાચો હાચો હાચો. તું આવડો હતો ને તાર માર ચેડો ધોડતો ચોકલેટ ખાવા.
અમે તમારા ઘરે ઘણા આવતા રોટલા ખાઈ જતા, ખબર ને?
હો હો, ખરું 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 ખરું.
સારું હો, એ આવજો તમે.
એટલે હોભળ છોકરા, આઈસ્ક્રીમ ખાવો છે?
હા, આઈસ્ક્રીમ એટલે આવા ઘરમાં તમે ફ્રીજ રાખો છો?
હે,
આવા ઘરમાં કોઈ ફ્રીજ રાખો છો?
શું કે છે?
હું આવા ઘરમાં તમે ફ્રીજ રાખો છો એમ કહું છું.
હો હેડ ખાવો તો
ના ના ચાલશે ચાલશે, મારે તો ભરાઈ ગયું છે પેટ, કે મારા ઘરે મહેમાનો બેઠા છે.
કશું વાંધો નહીં, કાલ તમે 50 આલી દઈશો.
હા કશો કશો, અને હું તમને મહિનામાં પૈસા ભરી દઈશ હો.
કીધું ને એક જગ્યાએ લેવાના છે 2 મહિના.
હા આવજો, જય શ્રી
જા, એક કરશન ઘટી રોમ રોમ જય શ્રી કૃષ્ણ ક્યાં છે?
એ જય શ્રી.
એટલે આ કરશન ઘટીનો છોકરો હતો અને મેં બીજા દાડે કીધું. હવે કરશન ઘટી મારો પાક્કો ભાઈબંધ છે, કોમ કલાકમાં લઈ આવ અને છોકરાને પૈસા આલતા આવ.
લે ભારમલજી, લે તમે તમને કદી લાયા પૈસા હોય?
ઓ આ મારા ઘર એક દાડો આવ્યા હતા, મને કે પૈસા આલે, મારા કે ઘરમાં આટાનો લાંબા પૈસા નહીં.
તો દયા ખાતી એમ ને?
કોણ દયા ગાડી
આ દયા મારા દાદા ખાતે પાડા ખોડ થઈને પડ્યા છે.
આ એનો છોકરો તો
હા, આવો બકરાજી.
આયા જો આયા.
આવી ગયા આવી ગયા, મને ખબર જ હતી.
કેટલા છે તમારા?
લાયા પૈસા.
મારા 50,000.
50,000 ને?
હોવે.
લો.
જો ભારમલજી, આ ઓયથી ખસો નહીં તાર મારા પૈસા 50 છે.
કેટલા છે તમારા?
50.
લો, પટી ગયો હવે.
હા, પતી ગયું.
આવી બેહવું પડે, સમજ્યા?
હા, ભૂલી ગયો ને કે હું કદાચ વ્યવહારમાં તો હું બકરીજી માણસ ચોખ્ખો છું, ભલે આ ડોહો મારો એવા છે.
વ્યવહારનો છોકરો હારો લાગે નહીં, વ્યવહારનો હારો લાગે તું.
વ્યવહાર આલુ છું, લઈને આવ્યો છું, લાલી દઈશ.
એ વાતો પતા કરો, લાવજો પૈસા.
લાવ્યો છું ને ગામમાં પગ પકડ્યા કોકરા, તારે હું પૈસા લઈને આવ્યો.
હે વિકાસજી, પૈસા લાવો હળો, આપડા પેલા 50 લેવાના. એ વિકાસજી, પૈસા પૈસા 50 લેવાના એ.
હા, શેઠ આવે છે.
એટલે ભારમલજી,
હા, પૈસા લાવો.
આપણા હંતાડજો.
એટલે આ તો ઓને લેણિયા ઘણા છે.
મને શોખ ને લેણી જ છે અરવિંદજી,
એટલે ભારમલજી, તમે તો ગોમ ના આપડા
પણ હું પૈસા માંગતો હતો.
વિકાસજી જોડે, અને તમે
ઓય.
પૈસા લેવા આવ્યો તો 50,000.
વિકાસજી જોડે.
હોય,
હું એ લેવા છું કાકા, તમે
મારે લેવાના છે 50,000.
એમ?
હવે મને નહીં આલ્યા.
મને તો હાલ દીધા છે. હવે તમે લઈને આવો હો, હું જઉં છું.
હાલ હાલ લાવ વિકાસજી. આ કોણ છે?
મારો છોકરો છે.
તમારો છોકરો છે?
હા.
ખરું ખરું ભાઈ. એટલે કોઈ છે અહીંયા
ના ના, એ બધા પૈસા આલેલો છે, બાકી છે ને એને.
તો મોઢું ચમ હંતાડે હતા?
કેમ હંતાડેલા છોકરા? આ પૈસા હાલ શેઠ આયા, તું બધાને આલેલા છે ને?
એટલે છોકરો તમારા પૈસા આલે?
ઓય.
વાહ ભાઈ વાહ, ખરેખર વિકાસજી જેવો છોકરો મારે હોય ને તો લેર પડી જાય હો ભાઈ, લેર. ના ભાઈ, હાટ ના છોકરા.
એટલે પણ હું શું કહું છું
હા,
હા,
બાપા, 1.5 લાખ જ મળ્યા છે.
ડોહાના બંધ રાખ ને, શેઠ ના આલ.
કારણ કે મારે શું છે ખબર વિકાસજી, આમ તમારા જોડે પૈસા હું ના માગું, વાપર્યું?
ઓય ઓય.
પણ એ પેલો કરશન કટીન છોકરો છે, ઓળખે?
હા. ઓય ઓય.
એને મારા જોડે 1.5 લાખ રૂપિયા લઈ ગયો છે અને જોતા હતા 2 લાખ, 2 લાખ.
હા.
એટલે મેં કીધું 50,000 મારા વિકાસજી જોડે લેવાના છે, હું લઈને આવું પછી તને આલું, એટલે લાવ 50,000.
અલા છોકરા, શેઠ ના હાલ દે, ડોહાબાન કે તમને કાલ હાલ છે.
વાહ ભાઈ વાહ, વ્યવહારના હાચા વિકાસજી હો.
એ બકરા, પેલા મને આલજે, ડોહાન કાલે આલજે. પેલા સેતુદીન
સેતુ છે, સેતુ છે.
પણ એ આ ડોહા આપણા ચાંદા આવા 2 કલાકથી બેઠા છે, એને પેલા આલું કોઈ આલું.
અલ્યા શેઠ કેવાય, શેઠ ના હાલ તો કાલ આપણે જોતા વધારે હાલ છે.
ચમ હેઠ? કોણ હેઠ પડે?
શેઠ શેઠ.
ખરું ખરું ખરું, લાવ.
મને આલો મને.
પણ આ તો ના છો.
એ તું કરશન ઘટીનો છોકરો નહીં?
અલ્યા શેઠ મારો છે, મારો.
આ તમારો છોકરો છે?
ઓય.
ઓહ તારી, એટલે મારા પૈસા વિકાસજી તમે બધે ફેરવા આવો છો એમ ને?
અલ્યા ભાઈ, માર છોકરો લાયો છે, તમારા ચો નથી.
તમારા છોકરા પૂછો કે ચોથી પૈસા લાવ્યા છો?
એ
ઓ ભાઈ,
તો ચેટ લાયો પૈસા?
હું શું કહું છું, તમે આખા ગામનું કરી નાખો તો છોકરા એવા જ હોય.
હા.
હું અહીંયાની જો 1.5 લાખ લાવીને બધાને વેચ્યા છે.
શું કીધું?
એ તો હાલો હાલો તમારે એમ કે છે.
એટલે 1.5 લાખ ને 50 2 લાખ લાવો. આ 1.5 લાખ મારા હતા.
એ બકરાજી, વાત કોણ આવો?
હા,
એ બેરા વાજે મારે આ માથા જોડાવશો ને મને લાવજો, મને હેડાડો,
પણ તમે વાત નહીં બતા, હું ઉછીના એની જોડે જ લઈને આવ્યો છું.
પણ મને આલો ને અહીંયા.
આ તમને આ લીધું, એને બાકી રાખો બસ.
હા હા,
હા,
શું કર્યું મારા પૈસાનું?
તમારા પૈસા જો મારી વાત સાંભળો.
હા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હે એટલે
એટલે એમ કહું છું કે આ ભાઈનો હિસાબ પતવા દો.
હા, એક મિનિટ એક મિનિટ, આ ભાઈ એમ કેટલા લેવાના છે?
બેહો, 50,000 પડી.
તો મારા 2 લાખ થાય છે પેલા મારા.
તમે તાર તમારા જે થાય હો
એમ વ્યાજ સુધી આલશો?
વ્યાજ સુધી જો તમે 50 લઈ અને ફરકુડી મારો ફરાફર હો.
વાહ ભાઈ વાહ, 100 લીધા.
આવજો,
હવેથી મોડી કોઈ દાડો આનું જ કહેજો મારે.
ઓશંગુ ના કરતા.
હા હે વિકાસજી, તમારો છોકરો શેનો ધંધો કરે છે?
હા,
મને કે 2 લાખ નું વ્યાજે આલ દઉં.
એ કોક બે નંબરની વાત કરતો હતો.
હે
બે નંબર બે બે
એ બધું આપણે લેવા દેવાની. લાવ હડો ભાઈ વ્યાજ 2 લાખ રૂપિયા અને કાલ લઈ જજો ને, આજ લઈ જજો ને, 2-5 હજાર ઉપર હાલ દો, ચાલશે ચાલશે બસ.
એક. પેલે બે ભેંસે શેઠ ને બંધા પેલી જા.
જો મારું શું કેવું છે શેઠ, હું કરશન ગટીનો છોકરો નહીં, ઓયાનો છોકરો છું.
હા ખબર ખબર ખબર, 2 લાખમાં ખાલી 5,000 વધારે હાલ દો, ચાલશે ચાલશે ચાલશે.
હવે જો લીધા ના લીધા થાય, હવે હાલ તાજા લીધા એટલે હાલ ના સોમ,
એક મિનિટ, 3 લાખ 3,000 હાલ દો, 3,000 ચાલશે.
પણ હજુ હવે વેસણ થાય તારે.
એટલે
ગંજમાં આવજો બારોબાર, એડા ભરાવું તારે.
હાલ પૈસા નહીં મળે, ગંજમાં આવવું પડશે.
ના,
ચાલે.
એડા આવડા આવડા થયા છે, ભરાવું તારે હું તમને ફોન કરીશ.
મારા ઓળશા બે કલરિયા છે, બાપે એવો અને બેટો એવો. એટલે તમે હાલ પૈસા નહીં આલો તો ગંજમાં આવવું પડશે, તો એડા ચાલે મોટા થશે.
હજુ તો આવડા આવડા થયા છે, મોટા થાય ભરાવું તારે.
એટલે વિકાસજી, હવે આ જોઈન શેતુનના ઘરે પગ મેલજો, નકે અટકે મટકે ને આ શેતુનનું પાછું હવે ખટક છે.
એ આવજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હે તું તો મારાથી ખતરનાક નીકળ્યો શેઠ નો 2 લાખમાં કરી નાખ્યો.
હા, એ તો એમ કીધું કરશન ઘટીનો છોકરો છું ને કે રૂપિયો ના આલે, તમારું નામ લીધું હતો.
એ વાત સાચી. લે હેડ હવે.
અને મહેરબાની કરીને દેવા ઓછા કરો હવે.
અરે હવે ચા હાલવા શેઠ એક જ રહ્યા છે ને.
એકનો હિસાબ પતાવવાના બે હવે હું આવું છું ગોમજે.